જ્યાં તમારા પગલા નથી પડ્યા એ પહેલા તો અમે રાજ કરી બેઠા છીએ.
ક્યા બાત!
ક્યાં લગતા હતા નહીં લौटेंगे? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. વિક્રમભાઈ, તમે અમારા કલાકારો માટે જે અવાજ ઉઠાવ્યો છે અમે હંમેશા માટે તમારા સાથે જ રહીશું. અમારી જ્યાં પણ તમારે જરૂર પડે હાકલ કરજો. આ બંકાઓ અડધી રાતે હાજર થઈ જશે. તો લાલ પીળી પાઘડી, મૂછો છે ઓકડી, કેડે કટારી, હાથે બંદૂકડી, એવા મારા ઠાકોર છે રજવાડી. બધાને મારા જય ઠાકોર સમાજ.
જય ઠાકોર.
તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાંથી મિત્રો હમણાં એક વિરોધ ઉઠાવ્યો હતો વિક્રમ ઠાકોરે. મિત્રો, તેમાં એવું હતું કે વિધાનસભામાં બધા જ કલાકારોને બોલાવ્યા હતા મિત્રો, પણ એક ઠાકોર સમાજના કલાકારને કોઈ પણ કલાકારને બોલાવવામાં ન આવ્યો હતા અને તેથી વિક્રમ ઠાકોરે સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારે બધા જ ઠાકોર કલાકાર આવ્યા હતા. ત્યારે રોહિત ઠાકોર જોરદાર ડાયલોગ બોલે છે મિત્રો. તો જો મિત્રો વિડીયો.
જ્યાં તમારા પગલા નથી પડ્યા એ પહેલા તો અમે રાજ કરી બેઠા છીએ.
ક્યા બાત!
ક્યાં લગતા હતા નહીં લौटेंगे? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. વિક્રમભાઈ, તમે અમારા કલાકારો માટે જે અવાજ ઉઠાવ્યો છે અમે હંમેશા માટે તમારા સાથે જ રહીશું. અમારી જ્યાં પણ તમારે જરૂર પડે હાકલ કરજો. આ બંકાઓ અડધી રાતે હાજર થઈ જશે.